સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના લાલોડા ગામની દૂધ મંડળીમાં ત્રેપન લાખ ત્રેપન હજાર કરતાં વધુની રકમની આર્થિક ઉચાપત તથા ખળભળાટ મચી ગયો છે. મંડળીના સેક્રેટરી સતીશ ડાહ્યાભાઈ પટેલ અને ટેસ્ટર જયંતિ રત્નાભાઈ પટેલ નામના બંને કર્મીઓએ પશુપાલકોના હકના લાખો રૂપિયા પોતાના અંગત સ્વાર્થ માટે વાપરી નાખ્યા હતા. રજિસ્ટ્રાર કચેરી દ્વારા કરવામાં આવેલા ઓડિટમાં આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ મામલે લાલોડા દૂધ મંડળીના ચેરમેને ફરિયાદ નોંધાવતા ઈડર પોલીસે સેક્રેટરી અને ટેસ્ટર બંનેની ધરપકડ કરી છે. હાલ પોલીસ દ્વારા આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ સાથે જ વહેલી સવારે અને સાંજે પશુપાલકો તબેલામાં મજૂરી કરી દૂધનો ભરાવો ડેરીમાં કરતા હોય છે. વર્ષ તેમજ પ્રતિ માસે સ્થાનિક ડેરી દ્વારા પશુપાલકોને ટકાવારી તેમજ નફાનું વિતરણ કરવામાં આવતું હોય છે. જોકે લાલોડાની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ઉચાપત કરનારા બંને આરોપીઓને પોલીસની કસ્ટડીમાં લેવાયા છે. વધુ વાત કરવામાં આવે તો સામાન્ય રીતે.
લાલોડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં કર્મચારીઓ જે ઉચાપત કરી હતી, જેનો અમે સરકારી રજિસ્ટ્રાર દ્વારા ઓડિટ કરાવી, જે ઊંચાપતની રકમ હતી એ રકમ અનુસંધાનમાં સરકારી રજિસ્ટ્રારના ઓર્ડર મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી. વિશેષ કરીને જે ઊંચાપતના કારણે ખૂટતી રકમ હતી તે સ્થાનિક દૂધનો નફો, એ નફો મંડળીના તમામ કારબાર સભ્યોએ પોતાની બબે લાખ ડિપોઝિટ કરી અને નફો સભાસદને વહેંચી દીધો, એટલે સભાસદને કોઈ નુકસાન ન જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. આગામી દિવસોમાં જે રકમ ભરપાઈ થશે ત્યારે ડિપોઝિટ એ કર્મ કારોબારી સભ્યોને પરત કરશે. આમ સભાસદના હિતને નુકસાન ના પહોંચાડે પર મંડળીના કારોબારી સભ્યોએ કામગીરી કરી છે.
કેટલા સભ્યો છે?
અગિયાર સભ્યો.
ઈડર તાલુકાના લાલોડા ગામમાં દૂધ ઉત્પાદક મંડળીમાં ફરજ બજાવતા સતીશ ડાયાભાઈ પટેલ અને જયંતિ રત્નાભાઈ પટેલ, જે સેક્રેટરી અને ટેસ્ટર તરીકે તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી ફરજ બજાવતા હતા, તેઓએ પોતાની ફરજ દરમિયાન અલગ અલગ રીતે કુલ ત્રેપન લાખ ત્રેપન હજાર પાંચસો ને ચુમ્માળીસ રૂપિયાની ઉચાપત કરેલ છે. એ બાબતે રજિસ્ટ્રાર શ્રી જિલ્લા સહકારી મંડળીઓ દ્વારા આ જે મંડળી છે એનું ઓડિટ કરીને એનો એક રિપોર્ટ આપવામાં આવેલો હતો અને એના આધારે જે મંડળીના હાલના ચેરમેન છે અશ્વિનભાઈ પટેલ, એઓએ ગત રોજ ઈડર પોલીસ સ્ટેશનમાં આ બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ ચાર અને ચોપન મુજબ ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે.
આગામી દિવસમાં કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ બંને જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ બંનેને પાસેથી જે પણ આ સમયગાળા દરમિયાનના દસ્તાવેજો છે એ રિકવર કરવામાં આવશે અને એના આધારે આગળની તપાસ કરવામાં આવશે. હાલ આ તપાસ છે એ અમારા ઈડર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌધરી નાઓ ચલાવી રહેલ છે. હા, બંને આરોપી પાસેથી જે દસ્તાવેજ રિકવર કરવા માટે નામદાર કોર્ટમાંથી જે તપાસ કરનાર અમલદાર છે એ ત્રણ દિવસના રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.